તો રાજકોટ સિવિલમાં દર્દીઓની હાલાકી પર રાજકારણ શરૂ થઈ ગયું છે. કોંગ્રેસ નેતા મહેશ રાજપૂતના ગંભીર આક્ષેપ છે, સુવિધાના બદલે કોન્ટ્રાક્ટ પદ્ધતિ પર વધારે ધ્યાન આપવામાં આવે છે. આટલો ખર્ચ છતાં લોકોને ઘરેથી પંખા લાવવા પડ્યા. ઘરેથી પંખા લાવવા પડે તે ખૂબ જ ચિંતાજનક વાત છે. સિવિલ હોસ્પિટલ કૌભાંડનું ઘર બની બેઠું છે. ચૂંટાયેલ પ્રતિનિધિઓએ સમયાંતરે મુલાકાત લેવી જોઈએ. કોંગ્રેસ નેતાના પ્રહાર પર ધારાસભ્ય દર્શિતા શાહે પોતાની પ્રતિક્રિયા પણ આપી, નિવેદન આપ્યું અને તેમણે કહ્યું, હીટવેવ પૂરો ન થાય ત્યાં સુધી કુલર હોસ્પિટલમાં જ રહેશે. ઓપરેશન વિભાગમાં કુલરની વ્યવસ્થા કરી દેવામાં આવી છે. ઓપરેશન વિભાગમાં દર્દીઓને વધારે કુલિંગની જરૂર હોય છે, જેથી ત્યાં વધારે વ્યવસ્થા કરાઈ છે. સિવિલ હોસ્પિટલને લઈને કોંગી નેતા મહેશ રાજપૂતે નિવેદન આપ્યું, ત્યારબાદથી રાજકારણ રાજકોટમાં ગરમાયું.
કોર્પોરેશન કરતાં પણ મોટા કૌભાંડો એ સિવિલ હોસ્પિટલમાં થઈ રહ્યા છે, પણ લોકો માટે જે સુવિધાઓ પૂરી કરવાની હોય એની અંદર ધ્યાન દેવાના બદલે ક્યાંક ને ક્યાંક ત્યાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ ઉપર વધુ ધ્યાન દેવામાં આવે છે. જે રીતે લોકોને પોતાના ઘરેથી પંખાઓ, કુલરો લાવી અને દર્દીઓ માટેની વ્યવસ્થા કરવી પડતી હોય ત્યારે આ ગુજરાતની સરકાર માટે અને રાજકોટના કલેક્ટર સહિત આ લોકો માટે શરમજનક કહેવાય કે.
જાણો છો એ રીતે અત્યારે સમગ્ર રાજકોટમાં હીટવેવ ચાલી રહ્યો છે. અસંખ અસહ્ય ગરમીનો લોકો સામનો કરી રહ્યા છે, ત્યારે સિવિલ હોસ્પિટલમાં પણ જે કોઈ દર્દીઓ દાખલ છે એમને તકલીફ ન પડે એના માટે થઈને મેં આજે સવારે જ ત્રિવેદી સાહેબ, સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ સાથે વાત કરીને તમામ સિવિલ હોસ્પિટલના બધા જ પંખાઓ ચેક કરવા માટે પીઆઈયુને સૂચના આપી દીધી છે. પીઆઈયુની ટીમ દસ લોકો સાથે અત્યારે સિવિલ હોસ્પિટલમાં અત્યારે કામ કરી જ રહી છે. એની સાથે સાથે જે પાંચ નંબરનો ટ્રોમા સેન્ટરનો ફ્લોર છે એ ફ્લોરમાં પણ અત્યારે તાત્કાલિક ધોરણે અને સિવિલ હોસ્પિટલમાં પણ દરેક વિભાગમાં અત્યારે ભાડે એર કુલર મૂકવાની પણ સૂચના અપાઈ દેવાઈ છે.